રાજ્યસભાના ઉમેદવાર જેમનું નામાંકન થયું છે એ નાયક સાહેબ આપણી સાથે છે. રાજ્યસભાની નામાંકન પત્ર આવતીકાલે ભરવાના છો, પક્ષ થકી આપનું નામ જાહેર કરવામાં આવ્યું છે, કેવી રીતે જુઓ છો?
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ દ્વારા આજે મને, મારા જેવા સામાન્ય કાર્યકર્તાને આ પ્રકારની જવાબદારી આપવાનો નિર્ણય કેન્દ્રીય નેતૃત્વ અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા આદરણીય નડ્ડા સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અમારા માર્ગદર્શક આદરણીય પાટીલ સાહેબ, મને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, સમગ્ર સંગઠનના સૌ આગેવાનો દ્વારા મારા જેવા સામાન્ય કાર્યકર્તા ઉપર આ પ્રકારની જવાબદારી આપવા બદલ હું અમારા શીર્ષ નેતૃત્વનો હૃદયથી આભાર માનું છું.
મયંકભાઈ, હાલ ઓબીસી જે મોરચો છે એના આપ પ્રદેશના અધ્યક્ષ છો, સાથે સમાજની વાતો રાજ્યસભાના સાંસદ તરીકે, કારણ કે એમ નક્કી છે કોંગ્રેસમાંથી કોઈ નામાંકન કર્યું નથી, એટલે તો અમને બધાય આપું છું તમને કે પહેલાં તો તમે રાજ્યસભાના સાંસદ, કઈ રીતે લોકોના પ્રશ્નો છે, સમાજના પ્રશ્નો છે? હાલ
સમાજના છેવાડાના માનવી માટે સરકાર હંમેશા ચિંતિત છે અને એ પ્રકારની યોજનાઓ સમાજમાં લઈ જવા અમે ઓબીસી મોરચા થકી પણ અનેક પ્રયત્નો કરી રહ્યા છે. સરકારની સાથે રહીને પણ અમે પ્રયત્નો કરી રહ્યા છે. સમાજનો છેવાડાના માનવીને ઘરનું ઘર મળે, ફળિયામાં નળ મળે, રોજગારી મળે, સ્વાસ્થ્યની સુવિધા મળે, એને વાહન વ્યવહારની સુવિધા મળે, એને એજ્યુકેશનની સુવિધા મળે, એના પરિવાર સુખી શાંતિથી રહે, સલામતી મળે, એ માટે સરકાર કટિબદ્ધ હોય છે અને એમાં પણ ક્યાંય ત્રુટિ હશે તો સાથે મળી અને અમે ઉકેલવાનો પ્રયત્ન કરીશું.
એક આમ જોવા જઈએ તો લોકસભાનો અનુભવ હોય તો રાજ્યસભાની એની પ્રાથમિકતા આપવામાં આવતી હોય છે. આપણી પાસે લોકસભાનો અનુભવ નથી. રાજ્ય કક્ષાના આપ જ્યારે નામાંકન થઈ રહ્યું છે રાજ્યસભામાં, તો આ જવાબદારીને આપ કેવી રીતે સ્વીકારો છો અને એના માટે કોને શ્રેય આપીશ?
પક્ષ અને સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા સાંસદો હોય, ધારાસભ્યો હોય, એમને શિક્ષિત પ્રશિક્ષિત કરવાનો, પ્રજાના પ્રશ્નો કેવી રીતે સરકારમાં રજૂ કરવા, પ્રજાના કયા કયા પ્રશ્નો નીચે સુધી લઈ જવા, એને કેવી રીતે સરકારમાંથી પડતર પ્રશ્નોનો નિકાલ કરાવવો, એ પ્રકારની સમજ અમને પાર્ટી દ્વારા પ્રશિક્ષિત કરવામાં આવતી જ હોય છે અને એના આધારે આવનારા દિવસોમાં કામ કરીશું.
છેલ્લો પ્રશ્ન મયંકભાઈ પૂછીશ, આ પળ આપના માટે કેવી અને કે સ્વપ્ને ખ્યાલ હતો કરો કે મયંકભાઈને રાજ્યસભાનું નામાંકન કરવામાં મોકો મળશે, પળ કેટલી મહત્વ?
હું આવું કોઈ દિવસ મેં મારી જિંદગીમાં વિચાર્યું નહોતું કે આ પ્રકારની જવાબદારી પાર્ટી મને આપશે, પરંતુ આજ જોવાની જે ભારતીય જનતા પાર્ટીની ખાસિયત છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબની અને શીર્ષ નેતૃત્વની આ ખાસિયત છે કે છેવાડાના માનવીને કેવી રીતે મોટી જવાબદારી આપી શકાય, બૂથમાં કામ કરતાં કરતાં કેવડી મોટી જવાબદારી આપી શકાય, એનું આ ત્રાદેશ મારું ઉદાહરણ છે.
ચોક્કસ, ખૂબ ખૂબ આભાર મયંકભાઈ અમારી સાથે વાત કરવા માટે. એટલે ખાસ ક્યાંક ને ક્યાંક સમાજ અને લોકોના જે છેવાડાના પ્રશ્નો છે તેને હલ કરવા માટે તેઓ તત્પર રહેશે અને સાથે જ એમને પોતાને પણ ખ્યાલ નહોતો, કારણ કે એમનું કહેવું છે કે આજ ભારતીય જનતા પાર્ટીની ખાસિયત છે કે નાના કાર્યકર્તાને તેના કામને બિરદાવી અને તેને પ્રોત્સાહિત કરવો અને તેને ઉત્સાહિત કરવો, એટલા માટે જ લોકસભાનો અનુભવ ન હોવા છતાં પણ રાજ્યસભાની જેમને ટિકિટ આપવામાં આવી છે અને એને લઈને આવતીકાલે તેઓ નામાંકન પણ કરવાના છે. કેમેરા પર્સન દીક્ષિત સાથે ઉમંગ રાવલ, Gujarat First, ગાંધીનગર.